પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં આવેલી જુદી જુદી સરકારી કચેરીમાં પંખા ન હોવાને કારણે અરજદારોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અજીતસિંહ ભટ્ટી દ્વારા પંખાઓ નાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. હાલમાં ગરમીને કારણે સામાન્ય પ્રજા તો હેરાન છે, સરકારી કચેરીમાં કામકાજ અર્થે આવતા લોકો પણ ભારે પરેશાન છે. પંચમહાલ જિલ્લામાં ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. ગરમીને કારણે રસ્તાઓ પર સુમસાન જોવા મળી રહ્યા છે. ગોધરા શહેરમાં ચાલી આવેલી તાલુકા સેવા સદનની કચેરી, પ્રાંત કચેરી સહિત અન્ય કચેરીઓમાં પંખાની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અજીતસિંહ ભટ્ટી દ્વારા કરવામાં આવી રહી છે. વિશાળ ગરમીને કારણે અરજદારો ભારે પરેશાન થાય છે અને કામકાજ હોવાથી તેઓ વહેલી સવારથી જ આવી જાય છે અને બપોર પડતા ગરમીનો અનુભવ થાય છે, ત્યારે તંત્ર દ્વારા પંખાની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તંત્ર દ્વારા આમલટીય વ્યવસ્થા કરવામાં આવી છે તે હવે જોવું રહ્યું.
અત્યારે સમગ્ર ગુજરાતમાં ગરમીનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે. પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરામાં જે તાલુકા સેવા સદન, તાલુકા મામલતદારની કચેરી, પ્રાંત સાહેબની કચેરી અને જુદી જુદી કચેરીઓ આવેલી છે. આ કચેરીઓમાં પોતાના કામકાજ જે છે, જરૂરી દસ્તાવેજ માટે મોટા પ્રમાણમાં અરજદારો અહીં આવે છે. પરંતુ આ સંકુલમાં ખાસ કરીને નીચેના ભાગમાં અને ત્યાં જે પંખાની વ્યવસ્થાની જરૂરિયાત જણાય છે, કારણ કે જ્યાં નીચેના ભાગમાં જે લોકો અરજદારો આવે છે ત્યાં પંખાની વ્યવસ્થા ન હોવાને કારણે આ બળબડતી ગરમીમાં ખૂબ જ હેરાન પરેશાન થાય છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી પણ ગોધરા પધારી રહ્યા છે, તો આ અંગે ત્વરિત નિર્ણય લઈ અને વધુ પ્રમાણમાં પંખા નીચેના ભાગમાં અને ઉપરના ભાગમાં જ્યાં જ્યાં આ ગરમીનું પ્રમાણ વધે છે, લોકો હેરાન પરેશાન છે, ત્યાં મૂકીને લોકોને રાહત મળે અને એમને એમના પ્રશ્નો ઉકેલવા માટેના અહીંયા દૂરથી આવતા હોય ત્યારે રાહતની લાગણી સાથે પોતાના કામકાજ કરીને જાય એ પ્રમાણેના કાર્યવાહી વહીવટીતંત્રએ તાત્કાલિક કરવી જરૂરી અને આવશ્યક જણાય છે. અજીતસિંહ ભાટી, પ્રમુખ, પંચમહાલ જિલ્લા નાગરિક હિત સમિતિ.